અમદાવાદ શહેરના મેઘાણીનગર વિસ્તારમાં 12 જૂને થયેલી ભયંકર વિમાન દુર્ઘટનામાં 242 મુસાફરોમાંથી 241 લોકોના મોત થયા છે. આટલી ભયંકર દુર્ઘટનામાં માત્ર એક યાત્રી વિશ્વાસકુમાર રમેશ જીવિત બચ્યા છે. જો કે તેમણે આ દુર્ઘટનામાં પોતાના ભાઈને ખોયો છે. ત્યારે આજે રમેશ વિશ્વાસને હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે. તેઓ અંતિમ યાત્રામાં જોડાયા હતા અને પોતાના ભાઈને અંતિમ વિદાય આપતી વખતે વિશ્વાસ ભાંગી પડ્યો હતો. તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો હતો. મળતી માહિતી મુજબ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં બચી ગયેલા એકમાત્ર વ્યક્તિ વિશ્વાસ રમેશકુમાર સાથે તેમના ભાઈ અજય રમેશ પણ ફ્લાઇટમાં મુસાફરી કર્યા હતા. જો કે આ ભયાનક અકસ્માતમાં વિશ્વાસ બચી જાય છે અને તેમના ભાઈનું નિધન થાય છે. વિશ્વાસ રમેશ કુમાર દીવના વતની છે અને તેઓ યુકેમાં સ્થાયી થયા છે. ત્યારે વિશ્વાસને આ ઘટનામાં નાની મોટી ઈજાઓ પહોંચતા તેઓને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આજે તેમને હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે. જ્યારે બીજી તરફ વિશ્વાસના ભાઈનો મૃતદેહ પણ પરિવારને સોંપવામાં આવ્યો હતો. આજે અજય રમેશનો મૃતદેહ દીવ પહોંચ્યો. વિશ્વાસના ભાઈ અજયની અંતિમ યાત્રા નીકળી ત્યારે ભાઈની અર્થીને કાંધ આપતા વિશ્વાસ રડી પડ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.